મારી કેમ કોઈ દેખાતું નહીં લે? આ તો હું એકલો બેઠો છું, કોઈ રિક્ષા વાળો નહીં, કોઈ પેસેન્જર નહીં. એ ડીસા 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 બગીચે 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 એ ડીસા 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 ડીસા. માજુ કોઈ આવે એમ નહીં. હવે રિક્ષા લુંકું અને એક ગીત સારું ચડાવું. એ જોઈજી મારી સિંહણ મો બેહનારી રે, જોઈજી મારી રિક્ષા મો બેહનારી રે, હમણાંથી ચમતું નથી દેખાતી. હવે કોક આવે એટલે વાઈટ જોવી પડશે મારે. એક હારી ભરતી મળી ગયો તો સારું હતું. ઓ તારી હારા કમા ઉડ્યા છો હારા અડધી રાતના મન જવા ગયો. હા જલુભા આવો.
ઓય શાંતિ.
હવે કેમ અડધી રાતના?
દાડે કીધું નવરાઈ નથી એટલે અડધી રાતના આયા.
એવું છે, પણ રાતનું કોઈ કમાવાનું નહીં.
ઓય કોઈ કમાવા નહીં, પણ નવરો બેઠા મચ્છર કરતા હતા કે એટલે કીધું ઓટો મારતા એ રાતે પાંચ પચી કમાવ.
હોય પણ જલુભા રાતનું કોઈ કમાવાનું નહીં.
ચમ
તો અમે લોહી બાળા આયા હવારના, તોય કશું કમાણા નહીં. નેટ ગેસ ના ભેગા છે.
અલા ઘેર મારે બટાટા કોમ ચાલુ એટલે દાડે આવતા ને કીધું રાતના પાંચ પચી કમાવ, કીધું એક વર્ધી મળે તો.
સારું સારું, પણ આ લોહી બાળાના ધંધા જ બીજું કોઈ નહીં. ઓમો
લોહી તો નહીં બળતું પણ તમે બળતા હશો
અમી નહીં બળતા જલુભા. અમાર અમાર તો તમે કમો કે અમે કમો એક જ છે કે.
તો ચમ આવો નોભીથી ધુમાડા દેખાય છે મને.
એ તો હવે બરોબર છે, જમશે એમ. રિક્ષા હારી બનાવરાવી છે,
રિક્ષા બનાવરાઈ ને તાણી
મારે બનાવરાવી છે,
લાઈટો બાઈટો કમ્પ્લીટ ના ખાઈ.
પણ લાઈટો ભાઈ પેલી તું એલઈડી
એલઈડી ને ટક્કર મારે એવી છે.
જોઈ છે, ચાલુ કર તું. ઓ મારે જબર ના ખબરાઈ. હા ચલુભા, તો આ તો હવે સરકારને ફાયદે ફાયદો લ્યો.
હા કેમ ફાયદો ફાયદો?
તો આ રોડ નહીં લાઈટો મારેલી હતી એ તો હવે બંધ. આ તો ઘણી થઈ ગઈ આટલી લાઈટ.
તમે શું મશ્કરી કરો અમારી?
એટલે આ મશ્કરી નહીં કરતો, હા શું કહું છું. પણ આ જલપા તમે કજી રાતના નાતા ના આયા?
એટલે કીધું જ ખરા રાતના બટાટા કોમ ચાલુ છે. એટલે હાલ બટાટા ચાલુ છે બરાબર. અને ચાદર વાળા તો અડધી રાતના પછી સેલ મારવો પડે.
એ તો સાધન વાળા લેવાનું.
થોડા કોમ આવી જાય. લો કાપુ હાલો.
ઓ તારી હવે કોઈ અમી કોઈ નહીં કોઈ મેલા કે તારી રિક્ષા પેલી થઈ જાય.
મેલાની આ તમારા લુગડા બગડ્યા તો હું
હા કાબુ આલો, કાબુ તમે તાર લાવો નવું
કાબુ તો પડી છે, કીધું હાથમાં તો બુઘેડી નાખું, થોડું સફાઈ કરી નાખું કે એ કાચ સાફ જ કર્યો પણ
કાબુ તો રખાય અંગાઈ. એ તો હવે તમે હતા એટલે આવીને અમુક કોઈ કાબે અડવાઈ ગયા તો ના.
એવું છે.
હોવે
આ તો તમે કાબાની વાત કરી ને બીજા કોઈ રિક્ષા તો અડવા જ નહીં ગયા. તમે પેસેન્જર હમું બે હતી ને પેસેન્જરને હું ઉતારમાં
ઓય આમ તો તમે ધંધો કરી રહ્યા.
તો આમ તો એટલે લેક્ઝરી છે.
એ તો હવે પેલી કરાઈ છે એ તો લાગે છે સારી રિક્ષા તો.
તો પછી તો એમને લેક્ઝરી બનાવી છે.
એ તો બનાવી છે બનાવી છે એમાં શું.
તો
અમારી રિક્ષા આવી છે ને ખાલી ચેડે સિંહણ લખેલું છે, આખા બજારમાં નીકળે તો ભલ ભલાના લોહી બળી જાય વાત કરો છો.
એ વાત સાચી. તો આમ તો અમારે જો રિયાસત,
એ તો હવે બધાય લખાવે.
તો તમે શિયર લખાય, અમે રિયાસત લખાય.
સારું સારું.
તો પછી
એટલે જલુભા તમે આ બધું પેલું લોહી બળવાનું ને બધું કીધું, મન કીધું
એ તો જે ઓબલ્યો કીધું હોય, બીજું કોણ વાપરે છે હોય?
તો તો અમારે જ કહો છો એમ કોણ?
ના, અમે તમે શું કહેતા હોય? આ તો કેવું છે ખબર છે, લાગુ પડે એને વટથી.
હવે જલુભા અમારે રિક્ષા છે નહીં એમ નહીં,
અમે હું તને ના પાડ્યું કે નહીં રિક્ષા હું કેવો લાગુ કે પેલા
બગલા પોખ જેવા લાગો છો
તો બસ આ રિક્ષા તમે બગલા પોક જેવી જ હું રાખું છું.
એવું છે.
હોય
એટલે અમે કોઈ એમને નહીં રાખતા વાત કરો. આખો દાડી લૂંસ લૂંસ કરું છું.
તો તાર લૂન લૂસે જ કરવી પડે, તાર તો ચકાચક દેખાય.
હવે જો તમે તાર ધંધો કરો, અમે તમારી રિક્ષા જઈને બેઠા.
તો જતા રહો, અમે ચો ના પાડી.
પેલી રિક્ષા મારી આવીને ઊભી, પેલું પેસેન્જર હું લઈ જાય.
સારું, પેલી વર્ધી તમે લેજો બસ, અમે ચો ના પાડી.
હા એમ.
સરવણ, આ તો હારા હારા મરસા લાગે છે.
ઓય જલુભા, એ તો જલુભા લાગતા છે, અમારે શું લેવા દેવા.
આ તો આપણી રિયાસત છે. મારા ઓળશે ને નોફીથી ધુમાડો નીકળે છે, કોણ હુરો દેખાય છે. પણ હેરાન તો એટલો કરો છે, આ તો બરોબર નો. હે જોઈ જ્યાં મારા રિક્ષાથી બળનારા રે, જોઈ જ્યાં મારા રિક્ષાથી બળનારા રે.
બસ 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 જલુભા, આ શું આખો દાડી દાડા આવો તો હેરાન કરો, રાતના આવો તો હેરાન કરો મન.
એટલે ભાઈ હું ચો તને હેરાન કરું છું?
તો આ ગીત મારું પર ના ગાયું? અમે જો તમારી રિક્ષા પર બળા વાત કરો
એ તો ભાઈ લાગુ પડે ને વટથી ભાઈ.
ઈ લાગુ તાણ મને થોડું થોડું પડે છે તેમાં.
એવું છે એમ, બરાબર.
હોવે તમે તમે ભાઈ તમારી રિક્ષા ધંધો કરતો તમે મને હેરાન કર્યા વાળા.
અલ્યા ઉભો રહેવા દે ઘડી વાર, બે ત્રણ પેસેન્જર આવે તો પછી.
પેસેન્જર તો પેલું હું બી હારવાનો છું.
હા તું બી હાર.
હા અને હું શું કહું છું, રાતના આયા ભલે આયા પણ જે હું ભાડું દઉં છું ને એ ભાડું લેવું પડશે.
અલ્યા પાંચસો રૂપિયા વધારે લે
હા તો રેડી તો રેડી.
તને કહું.
આ માજા અમુક આવી છે ને માજા આવ ભાડું બગાડી નાખી મેલું
ના ના, હું તારે એ તો કેવું નહીં પડે ભાડાનું તારે.
તો રેડી. હજુ હડો રિક્ષા બે હોય શું કા ઉડ્યા આવો છો?
તો રિક્ષા બેસ્યો.
જુઓ પણ આ ચલુભા કરી રહ્યા ચલુભા એને શું ખબર છે કે આ કોઈ જમતમ નહીં.
એ ડીસા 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 ડીસા. મારું કોઈ આવે એમ નહીં, પણ આવશે આવશે, આશા રાખો. મને બેહવા દે, મોય પેલા હમણાં પાછા આવ્યો, પાછો મને હેરાન કરશે. એ ડીસા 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 ડીસા. બોલો ભાઈ, ક્યાં જવાનું છે?
ભાઈ વર્ધીમાં આવવું હશે?
વર્ધી?
ઓવે.
હવ, ચા આવી જઈએ. ક્યાં જવાનું છે કો?
પાટણ જવાનું છે.
પાટણ?
ઓવે.
પાટણ મારું શું એટલે આમ પાટણ સિટીમાં જવાનું છે કે અંદર જવાનું છે?
પાટણ થી સો સાત કિલોમીટર થોડું આગું ગામ છે, એ જવાનું છે.
અંદર
પાટણ થી સો સાત કિલોમીટર હશે ઘણું નહીં હોય.
બસ, વધારે નહીં.
મારું ઉડશું કોક ડાયલમાં કાળું લાગે છે મને. મારે નહીં આપવું.
કેમ?
ના, મારા તારે વર્ધી લેવી જ નહીં રાતી.
હાડો કે અમને આજ કોઈ જાતન મળ્યું નહીં આગળ.
આ છૂટક પેસેન્જરો છું તો હું ભરું છું, ભરતી નહીં લેવી.
પણ અમારે ભાડું આલવું હોય કે મફત લઈ જવાય?
હા
તો અહીં તમે જે કહેવાય ને એ બધું અમે ભાડું આવી દેવા તમને.
પણ ભાડાની વાત નહીં, એટલે ભાડાની વાત નહીં યાર.
ભાઈ હાડો હાડો કેતા નતા
તો
એટલે આ મગન એક્સ્ટ્રા ટાયર નહીં, જો વળતે પંજર પડે તો હું અડધી રાતનો જઉં છું એકલો.
તો હવે અમને તને આજ તો કોઈ ચાતન મળ્યું નહીં, તને હવે અમે શું કરો?
એટલે અમારે મોડું થઈ ગયું ને હમણાં કોતાય નહીં તમે.
ઓવે
ના ના, એવું નહીં. તમે હવે બીજી રિક્ષા લઈ રહ્યો ના હોય તો.
ચો જાવું છે?
હા, પાટણ જવાનું છે, જવું છે?
હવે પાટણ તો જતો રહો હું.
હમણાં આવજો. શું જતો રહું એટલે અડધી રાતનું જવાય?
છે
અડધી લઈ
હું તો અડધી રાતનો શું દાડા ઉજે જતો રહું,
લઈ દો જો
મારે તો કમાવું છે ને.
જો ભાઈ, આ લઈ દો કાકો.
એ બે જ પેલી રિક્ષામાં જો.
હેડો,
અને ભાડું
ભાડું વળી આલી દે છે થાતું છે.
તમને જે થતું એમ બધું ભાડું આવી દેવા.
હા
આમ તો પંદરસો આડી, પણ બે હજાર રૂપિયા આલજો.
સારું, હેડો આલી દે.
આ તો રાત છે એટલે પાંચસો રૂપિયા એક્સ્ટ્રા કહું.
સારું હેડો, બે હજાર રૂપિયા આવી
આ લ્યા વળી શું બે દાડા મજૂરી નતા જાય, બીજું શું?
પણ પાટણથી અમારે સો સાત કિલોમીટર ગોમ છે, એ જવાનું છે.
હા, એ તો આવી જાય.
સારું
હેડો ચલો બા.
જો બે રિક્ષા બે.
જાવું જ જાજો, પણ થોડું અત્યારે રાતની વર રાખીને ફરવાનું એમ.
ના, એ તો વાત હાચી.
અને એક્સ્ટ્રા ટાયર છે તો રેડી ને પંચર પડી ચો જાઓ એકલા પછી તો રેડી.
હવે પડી એક્સ્ટ્રા ટાયર. ના ના, સેટ આયા.
અને ભાડું ભાવ પહેલથી લઈ રહેજો, નકર અત્યારે કેવું થાય ખબર છે ને, પહેલથી ભાડું લઈ રહ્યો પછી એમ કહેતો મારે ગેસ ના ખાવ એમ કહીને ભાડું લઈ રહ્યો.
એ તો હાલત લઈ રહ્યું ભાડું.
સારું, હાસવીને જાજો.
હો
એ જલુભા વાત હું અત્યારે પણ આ લોબડીની રવાઈ દીધું હોય તો માણસો બરોબર લાગતા નહીં મને તો.
છે
અત્યારે એટલે કેવું કેવું કેસ થાય છે.
એટલે પણ તમે ચમ બળો?
એટલે પણ બળવાની વાત નહીં જલુભા, તમારા માટે કહું છું,
અમાર માટે તમે સારું જ કરો.
પણ આ માણસો મને બરોબર નહીં લાગતા તેમાં કહું. હું તારા ના ના પાડી દીધી
મારે જવું છે કે.
જો છે, પણ હાસીને જાજો, હું તો એમ કહું છું હો.
સારું સારું. હો,
કે અમારે મોડું થાય છે.
હા, આવી ગયો.
હડો હડો, અમારે ઘેર બધા વાટ જોઈને બેઠા છે.
કીધું પૈસા આવે, ગેસ ના ગેસ પુરાવો છે મારે.
તારો ચાલો પડી
ઓય
પૈસા તરત લઈ રહ્યો એમ?
ઓય
તું હાલ જઈ, અમે આપણે તો પછી જોઈ લેવાનું.
લ્યો
આલી હોય છે
ગણી લેજો.
એ તો ગણે
એટલે હડો તો હેડવાઈ જો હટ.
હેડજો ફોટો.
હા કાકા, કીધું તમે આ ધોતી વાળા છો તો રિક્ષા મસ્ત બનાવી હો.
હોવે હોવે, આ તો લક્ઝરી બનાવેલી જ છે,
પણ આ તો જબ્બર આમ કેવી લાઈટો બધું આમ, લાઈટો ચાલુ કરો આમ.
આ ટેપ વાગી હતી કે નહીં વાગતો
હા હા, આ
બધુંય વાગે છે.
એમ?
વરણ જેવું બાજુ જોયું,
હા જો
જોરદાર તો.
જોરદાર રિક્ષા બનાવી છે.
આ તો ભાઈ ધંધો કરી કરીને કેવી બનાવી રિક્ષા તો.
આપડે તો હમણાં નહીં રિક્ષા આવી
આપડે તો ના બેહી રે,
તો આ વાત છે.
આપડે તો નશો નહીં કરી પળિયો ખાઈ ગઈ
અમાર ગો અમાર ગામમાં આવી જ એક જ રિક્ષા છે.
એવું છે, શું વાત છે, સારું કહેવાય.
હા, આપણી બનાવેલી.
હવે કાકા તો તને કીધું કે થોડું વગાડો નીચે બીજે કોક.
હા લ્યો વગાડો તાણે, હેડો.
હાડો અમારા વપડો થોડું
હા
જો આ ધબકારો જેવો પડે.
તો પછી પાગલ થઈ જાય રવાય.
વાગે વાળી મસ્ત એવું વાગે. આ તો જો ડિસ્કો કઈ ને
ના ભાઈ, નહીં રમવા જ નહીં સમજો તો બચ્ચો રમવા મોડી તાણે મગજ છે કે નહીં તારે
હવે હવે સમજી ગયો. એટલે મગજ મગજ જતું રહ્યું.
જે હોય બધું લઈ રહેવાનું લૂંટીને સમજો.
બધું બધું કોઈ બાકી નહીં રાખવાનું.
તો પછી વાપરી જા તું,
ઓવે
હા, તો આવતો.
મગજ રાખજે તું એ થોડું મોય.
આ તો રમવા મળે.
ઓય
એ તો હવે તો વાતનું તો એટલે રમવા જતો રહ્યો. શું કરવાનું છે હવે? કેટલે આપણે ફૂલ કરવાનું છે?
તો હેડો કાકો કેટલે ઉભી રાખી.
બસ, એટલે બધું એટલે બધું લૂંટી લેવાનું, કોઈ એટલે કશું રાખવાનું નહીં રિક્ષામાં.
હા એ તો અમને તો ખબર જ છે.
ઓવે.
હા તમને કહું, ઉડી ના હેડતા
અમે શું લ્યા આવડ.
મને તમે પા ઉડી હેડો મન મેલી. કેટલી વાર છે શિખર હવે
લે આઈ જો, ઉતરો હેડો.
આઈ ગયો.
હાવ
આગળ છે.
પણ કાકા અમારે થોડું આગળ જવાનું છે.
હવે હેડીને જતા રહો આટલામાં તો.
પણ અમારે પેલા કૂતરાની બીક લાગે, કૂતરા કરડે વસમાં.
ઓવે.
અલ્યા તમે એ ખરા ટાઈમે
હા ખાલી એક કિલોમીટર જ છે, વધારે નહીં.
ભાઈ વધારે દી હોય હેડો કે
લે હેડો, બધા આગળ નહીં આવો પછી.
જવા દો.
એ હોય તો કહો તો નહીં. કાકા ક્ષેત્ર જતા સહી હો.
ઓવે.
છેતર્યા જ લઈ જવા પડે હોય તો.
ઓવે
આ તો
આ તો બધા વસ્તી થયું એટલે એ કોઈ નહીં હોય.
જેમ કે હોય વર્ધીઓ કરતા હોય ને એટલે વાન માણસો બધા ઓળખતા હોય.
હા ઈ કણ કોઈ નહીં હોય જગ્યાએ.
હો
બા તૈયાર રહેજો
ઓવે.
અમે તૈયાર જ છે.
પૂરે. એ તું એ બા તૈયાર રહેજે.
તૈયાર જ છે અમે તો.
પેલા તો આપડે ભાડું વાલ્યું ઘટાડવાનું છે પૈસા.
ઓવે વસૂલ.
ભાડું ઘટાડવાનું છે એ ભાઈ, જેટલું વસ્તુ હોય એ બધું લઈ રહેવાનું છે. કશું ઘડિયાળ જેવું ના રાખતા.
ઓવે.
તો
તમને કહું પાછો
જો આવી ગયા.
આઈ ગયા કાકા. વાયકણ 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 ઉભું રાખો બસ આટલે.
હા, સાહેબ જ કરવા.
એ
પણ શું છે?
ભાઈ પૈસા કાઢ પેલા,
બહાર નીકળો.
પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા કાઢ્યા લઈ.
પણ આ શું કરો?
લાવો, લઈ રે લે,
આ પાડું વાળી પૈસા કાઢ પેલા.
એટલે આ કાકા, હું વર્તી લઈને આવ્યો, મારે ઘેર નાના નાના છોકરા છે.
ભલે રે,
રિક્ષા બંધ કરજે પેલા.
રિક્ષા બંધ, રિક્ષા બંધ કરી દે.
બંધ કરો લે રિક્ષા, બસ બહાર કાઢો.
પૈસા
પેલા પૈસા કાઢ, પાકડ જોવા દેજો.
હા, પાકેટ પાકેટ લાવ. બાય નેહરો, બાય નેહરો પેલા.
પાકીટ તો હું નહીં રાખતો.
એટલે બધું પે ફેદો, બધું મોય ફેદો. લે જોઈ લે, તું એ જોઈ પેલી સાઈડ જા.
રિક્ષામાં ચેક કરો લે, હું જોઉં જોઉં બધું.
જો કી બોલતા નહીં કોઈ તો કે
બરાબર
ના, નહીં રાખતો પાકીટ, કીધું જ ખરા.
જો લે,
કેવો જ હોય.
કોઈ નહીં રિક્ષા તો
બધું કાઢી લેજો, જે હોય લઈ લેજો.
એટલે વાન રિક્ષામાં કશું નહીં
કશું નહીં.
તમારા ભાઈ લાવો, તમારા ભાઈ ફોન બોન બીજું હોય
ફોન બોન હોય જેલ દે જ ફટાફટ.
ફોન હું ફોન હું નહીં રાખતો
હોય.
ચમ નહીં રાખતા રાખતા હશો? એટલે ચેક કરો આખરે જો.
એટલે નાઈ કશું આમાં તો.
હું એના
કાકા, હું વર્તી લઈને આવ્યો ને, મારે ઘેર જ્યાં છોકરા છે ઘેર
વાર્તા લઈને આવ્યો, આમ ઓછો બોલવાનું ના, ખુશી કઈ લેવું હોય.
હા, ઉડી જાઓ હરડ દઈ.
પૈસા લાય તું હોય તાર જોડે બીજે મેલેલા હશે ચોક.
ઓવે ચોક હસી લે દૂજી
હતા એ તમે ના હે.
ગોતો ગોત પૈસા આશી એટલે ઉભા ઓન ગોતવા દે.
ગોતવરાવો, એના ફાઈન ગોતવરાવો.
ગોત પૈસા ગોત હેડ.
ના કાકા, ના હે, હું ઘેરથી હાલ જ ઘેરથી આવીને ઉભો રહ્યો છું.
હાશી મને ખબર તમારે ચાલ હોય છે.
ઓવે
ચાલ પણ હોય તો હું હાલ દઉં.
હું હું બધું જાણું છું. પૈસા કાઢ્યા
મારા ભાઈ નહીં ને તમને ત્રણે હાલ દઉં પૈસા.
હાશી ચમ ના ચમ પૈસા હોય?
હા,
પણ હું હવારાની હવે પહેલી વર્ધી તમારી લીધી છે,
તો તું પૈસા વગર આવ્યો છે, તારે ગેસ પૂરા હશે જ નહીં રિક્ષામાં.
હા,
એટલે તમારા પાસે ગેસ ના માજ્યા એ તમે લઈ લીધા,
જો પૈસા નહીં તો તારી રિક્ષા લઈ લેવામાં આવશે તને કહું.
ઓવે
પણ સક્કામાં તમે ના બતાવો.
એ તો બતાવવું પડે. હું તાણી તમે પેલા થો.
એટલે માર જોડે
આ રી વેટી, આ રી વેટી હાથમાં.
આ વેટી વેટી
હવે વ્યાજ
હા, વેટી લઈ રહ્યો. આ વેટી જોજો, આ મોના છે.
બસ છે તો વસ્તુ
હવે એક દાગીનો પહેરેલો હતો એ
બસ એ તો પાટી ગયું.
તો બસ હોય, પટી ગયું તો.
એ તો હવે
તમે સક્કા ના, તમે હું તમને હાથ જોડું, પણ હાથ જોડું તમે.
સક્કો તો બતાવવામાં આવશે. એટલે એ કાકો છેતરી ગયા ને આપણે પૈસા કોકરા નાખી જતા રહ્યા.
કાકો લે,
પોણી લઈ લે ચોકથી.
શું પાણી લાવ?
એટલે ઓય પાણી રૂમાલ લાવજે.
તાર ભાઈ રૂમાલ હતો લાવજે. લે રૂમાલ નાખી.
ના લે રૂમાલ.
એટલે લાવ
લે ચમ તારા ગુજા હું મેલ્યો તો. લે આશે કોકરા ખાઈ જોઈ છી.
હવે તો હોય નહીં, હું દવા કરી નાખ્યો.
જશે લે.
એ
લા લા કક્કુ લાય, કક્કુ લાય લે.
આ લે એ સાકુ લઈ લીધું લે, સાકુ લે.
હા,
ઉબા ઉબા ઉબા,
લા લા પૈસા કાન જોડે હતા કઈ?
એટલે પૈસા ક્યાં ભાઈ હતા?
લા લા પૈસા તાર જોડે છે?
મારતું નહીં.
હા, પૈસા કઈ?
કોકરા ખાઈ જાય કાકા.
એટલે કોકરા.
આ આ આ બાપા રે, કાકા કાકા ભૂલ થઈ ગઈ, કાકા ભૂલ થઈ ગઈ, કાકા ભૂલ થઈ ગઈ, કાકા
કાકા ભૂલ થઈ ગઈ. કાકા મારી ભૂલ થઈ ગઈ.
લા વ્યાઠી લાય,
કાકા
આ બાપા રે,
વ્યાઠી કના જોડે વ્યાઠી લાય.
ભૂલ થઈ ગઈ. આવું આવું અમે કદી નહીં હવે કરો.
કાકા હવે કોઈ દાડો નહીં.
હા, હવે હવે કોઈને હેરાન નહીં કરો. આવું
ઓ બાપા રે,
હાથ જોડો, હાથ જોડો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગયું, ભૂલ થઈ
ભૂલ થઈ ગઈ.
કરશો રિક્ષા વાળા હેરાન કરશો કદી?
ના ના ના,
તમે ખબર ના રિક્ષા વાળા એની સેફટીમાં જ આવતા હોય,
ભૂલ થઈ ગઈ.
સેફટીમાં આવતા હોય,
કાકા કાકા.
સેફટીમાં આવતા હોય.
એ ઉડો લે.
રિક્ષાવાળા એમને વર્ધીઓ નહીં લેતા હોય, એની સેફટી છે તાણી વર્ધી લેતા હશે.
આ મારો બનાસકોઠો આ.